કારણ કે ગુજરાત સરકાર, એ મુખ્ય વાત સાંભળો, ગુજરાત સરકાર જેમણે 10 વર્ષથી વધારે અનુભવીઓને વર્ષો થયા એમણે પ્રમાણપત્રો GMP આપ્યા છે. 1972-73થી કંઈક ચાલુ કરી એવું કંઈક એ છે મારી પાસે એમના પુરાવા. પછી 80માં, 86માં, 90માં, 98માં, હા, 2016 સુધી પોતાના લાગતા વળગતા હિતેચ્છુઓ, સગાવાલાઓને એણે GMP પ્રમાણપત્ર આપ્યા છે. એ ખાસ સાંભળો. અમારા અંજાર તાલુકાના ગામ માથક, જિલ્લો કચ્છના ડૉક્ટર જયસુખ રાવલ અમારા મહામંત્રી હતા એસોસિએશનના, એમને આપ્યું, એમની સાથે 200 જણાને આપ્યા છેલ્લે છેલ્લે 2016માં. તો અમે શું ગુનો કર્યો? અમારા જે બીજા ડૉક્ટરો, વૈદ્યો જે ખરેખર લાયક છે, એ શુંનો ગુનો કર્યો? કેમ ન આપ્યા? અમારી આટલી બધી રજૂઆતો, હા, 40-40 વર્ષના વાણા વહી ગયા છે મારા ભાઈઓ. મેં પર્સનલ વ્યક્તિગત 1986થી અરજી કરેલી, મેં અને ડૉક્ટર ઈશ્વર મહેશ્વરીએ. દાદ ન દીધું, એક જ જવાબ, બાર રાજ્યના સ્ટેટ, બાર રાજ્યના પ્રમાણપત્રો ઉપર પ્રેક્ટિસ કરી ન શકો, દવાખાનું ખોલી ન શકો, અને અમે આપીએ નહીં, એવું બધું ગુનો બને છે, એવું બધું એ લખી બસ પોસ્ટ કાર્ડ, એ બધું પુરાવા પડ્યા છે. 2004થી જે મેં વાત કરી, કેસ કર્યા, FIR, એટલે પછી અમે કોર્ટ કેસ કર્યો એસોસિએશન દ્વારા આ સરકારશ્રી ઉપર. 14-15 વર્ષના વાણા વયા પછી પણ કોર્ટ નામદારે પણ એ જ લખ્યું, જે આ ભાષા બોલતા હતા સરકારના, ગુજરાત યુનાની બોર્ડ ઓફ યુનાની આયુર્વેદવાળા કે જે હોય તે. મારા ભાઈઓ, 2025માં પણ મેં હમણાં કંઈક જુલાઈ કે એમાં લખ્યું પત્ર, એ જ બાબત, આ જ બાબત, અથવા તો ડિસેમ્બર 2024માં. હમણાં 15 સપ્ટેમ્બરના મને પત્ર મળ્યો ગુજરાત બોર્ડ ઓફ આયુર્વેદ યુનાનીવાળું, જેમની ઓફિસ અસારવા અમદાવાદમાં છે. એ જ, આ જ રટણ, એક જ જૂની કેસેટ વાગે.